આ ચાર ઇસમોની ધરપકડ અને તેમની પૂછપરછ બાદ ચાલ્યું એક ગુપ્ત ઓપરેશન સુરત અને વડોદરાના યુવકને પોલીસ ગુપ્ત ઓપરેશન કરી પરત લાવી બેંગકોંગમાં ઊંચા પગારની નોકરીની લાલચમાં ગુજરાતના બે યુવકો ફસાયા હતા આ યુવકોનું સાયબર ગુલામી માટે મ્યાનમારની એક ચાઇનીઝ ગેંગે અપહરણ કર્યું હતું યુવકોને રિવોલ્વરની અણીએ સાયબર ફોનના કામ કરવામાં આવતા હતા યુવકો જે કામ કરતા હતા તે પ્રાઇવેટ જેલ જેમ એક ટોર્ચર રૂમ તૈયાર કરાયો હતો રાંદેરના યુવકને સારા પગારની લાલચ આપી એજન્ટે વીસ જુલાઈના રોજ બેંગકોંગ મોકલ્યો હતો સુરતમાં યુવકની જેમ વડોદરાનો યુવક પણ ફસાયો હતો બેંગકોક એરપોર્ટ પર ઉતર્યા બાદ યુવકને અને હૈદરાબાદના અન્ય ચાર યુવકો સાથે ગાડીમાં બેસાડી દેવાયો કિલોમીટર દૂર સરહદ પર લઈ જવામાં આવ્યો રસ્તામાં વારંવાર ગાડીઓ બદલીને એજન્ટે તેમને નદી પાર કરાવીને મ્યાનમારના અંધારા જંગલોમાં ધકેલી દીધા જંગલના રસ્તા પર ચાલતા યુવકોએ પ્રશ્નો કરતા તેમને ગનથી ડરાવવામાં આવ્યા હૈદરાબાદનો એક યુવક ભાગવાનો પ્રયાસ કર્યો જેના પર સ્થાનિક ગુંડાઓએ ગોળીબાર કર્યો તે પકડાઈ ગયો અને ફરીથી ભાગવાનો પ્રયાસ કરતા તે ગાયબ થઈ ગયો મ્યાનમારના કે કે પર્કના સ્થાને સ્ટેટમાં તમામને ગુંધી રખાતા અને બંદૂકની અણીએ સાયબર ફ્રોડ કરાવાતું જો યુવક કામ ન કરે તો તેને પ્રાઇવેટ જેલ જેવા એક રૂમમાં પૂરી દેવાતા અને ટોર્ચર કરાતું હજુ ત્રણસોથી વધુ ભારતીય યુવકોને પણ આ રીતે બંધક બનાવવામાં આવ્યા છે આ રેકેટમાં વીસથી પચીસ હજાર યુવકો ફસાયાની આશંકા છે પોલીસ અને સરકારી એજન્સીઓ આંતરરાષ્ટ્રીય સ્તરે આ કૌભાંડને ઉજાગર કરવા માટે પ્રયાસો કરી રહી છે એમાં હવે અમે લોકોએ ચોથો એજન્ટ પકડી લીધું છે એમ એ વડોદરાનું છે અને એમનું નામ આકિબ છે એ એકચ્યુલી સબ એજન્ટ તરીકે કામ કરતો હતો એમનો કોઈ સીધો કમ્યુનિકેશન હાલ સુધી તપાસમાં બહારે નથી આવ્યું કે સીધો ત્યાં સાયબર સ્લેવરીની ગેંગ સાથે જોડાયેલો હોય મ્યાનમારમાં એવો કોઈક નથી પણ કોઈ બીજા એજન્ટ સાથે કામ કરતો હતો તો એમ સબ એજન્ટ તરીકે એમને બે માણસો અત્યાર સુધીમાં મોકલ્યું છે ત્યાં અને એના માટે એમને જે કમિશન મળી છે એ એકવીસ હજાર રૂપિયાની છે એના સિવાય અત્યાર સુધીમાં તપાસમાં એમ સામે સામે આવ્યું છે કે જે સો સો સૌથી મોટું જે એજન્ટ છે દિપેન્દ્ર ચૌધરી એ હાલ સુધીમાં એમના મોબાઈલથી અમે લોકોને જે મળ્યું છે એમાં ત્રીસ જેટલા બિનાન્સ અથવા ટ્રસ્ટ વોલેન્ટનો ટ્રાન્ઝેક્શન્સની વિગતો છે એના સિવાય અમે લોકોને એકાવન જેટલા પાસપોર્ટો પણ મળ્યા છે પાસપોર્ટની કોપી એમના ફોન પર અને એ જે પાસપોર્ટ છે તમામ પાસપોર્ટ કોલમ મતલબ શ્રીલંકાનું છે ઇથિયોપિયાનું છે અને ઇન્ડિયાનું છે બીજા ગતાવાના ઘણા બધા એજન્ટ હશે એમાં બટ હાલ કેમ કે તપાસ ચાલુ છે તો પછી તમને અપડેટ કરવામાં આવશે એ ગુપ્ત રીતે અમે લોકોએ કર્યું છે અને હજી ઘણા બધા છે જે રેસ્ક્યુ માટે વેઇટ કરી રહ્યા છે તો પછી આ બાબતે ખુલાસો કરવામાં આવશે તો ભોગ બનારનું જ્યારે અમે લોકોએ વાત કરી તો સામ સામે આવ્યું કે એ લોકો એને ઘન પોઈન્ટ ઉપર કેમ કે શું છે એ લોકોને જૂઠ ભૂલીને અહીંથી લઈ જવામાં આવતો હતો કે તમારે બેંગકોક ખાતે જોબ આપવામાં આવશે પણ ખરેખર જોબ બેંકોકની મ્યાનમારમાં હતી અને એ લોકોને ઇલીગલી બેંકોકથી આઈ મીન થાઈલેન્ડ અને થાઇલેન્ડનું બ્રોડ બોર્ડર ક્રોસ કરાવીને મ્યાનમાર લઈ જતા હતા અને લઈ જવાનો જે રાસ્તો હતો કે ઇલિગલ હતો તો પછી જંગલો અને પહાડો અને વચ્ચેથી નદીઓ આવું બધું ક્રોસ કરાવતા હતા તો ત્યારે એ લોકોને જ્યારે શંકા થાય કે ખરેખર કંઈક તો ગડબડ લાગે છે તો એ લોકોએ કીધું કે મને પરત ભારત જવાનું છે તો જ્યારે એ લોકોએ એમ કીધું તો પછી એ લોકોનું ફોન જડ સામેવાળાએ લઈ લીધા આ જે ગેંગવાળા હતા અને પછી ગન પોઈન્ટ ઉપર આખું આખા રાસ્તા ગન પોઈન્ટ ઉપર એ લોકોને ક્રોસ કરાવીને ત્યાંથી મ્યાનમાર મિલિટરી મિલિટરી આવીને એમને કંપનીમાં લઈ ગઈ અને પછી ત્યાં જઈને પણ જ્યારે એ લોકોએ કીધું કે અમે લોકોને આ બધું કામ નથી કરવાનું સાયબર ફ્રોડનું કામ તો પછી એ લોકો ત્યાં પ્રાઇવેટ જેલ ત્યાં બનાવેલું છે કંપનીઓ તો કંપનીઓ પછી ત્યાં પ્રાઇવેટ જેલમાં જે લોકો ના પાડે એમને જબરદસ્તી પછી ત્યાં મૂકી દે અને જમવાનું નથી આપતા અને ટોર્ચર કરે છે શોષણ કરે છે તો શું થાય પછી જે ભોગ બનારો છે એ લોકો થકારીને પછી હા પાડી દે કેમ કે એમ એ લોકો પાસે પૈસા તો હોતો નથી કે પરત જવા માટે એ લોકો સાડા ત્રણ કે ચાર લાખ રૂપિયા માંગે તો એ લોકો પાસે પૈસા નથી હોતા તો પછી જે લોકો હા પાડી દે અને જબરજસ્તી એમના પાસેથી કામ એ સાયબર ક્રાઇમનું કામ કરાવવામાં આવે છે કેન્દ્રીય સરકાર સાથે સંકલનમાં સતત સંકલનમાં છે સ્પેશિયલી રેસ્ક્યુ માટે જે લોકો ત્યાં ઓલરેડી ફ ફસાયેલા છે એમને રેસ્ક્યુ માટે